દિલ્હી ખાતે સિનિયર નેશનલ ખોખો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતનો ડંકો વગાડવા ગુજરાતની ખોખોની ટીમ દિલ્હી જવા રવાના થઈ છે દિલ્હી ખાતે 56મી સિનિયર નેશનલ ખોખો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી પસંદગી પામેલા ખેલાડીઓ તેમના રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે ત્યારે ગુજરાતના ભાઈઓ તથા બહેનોની ટીમ વડોદરા રેલ્વે સ્ટેશનથી દિલ્હી જવા રવાના થઈ પંદર દિવસ કેમ્પમાં સખત મહેનત કરી ગુજરાતની ટીમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરાવવાના ઇરાદા સાથે દિલ્હી ખાતે છપ્પન મી સિનિયર નેશનલ ખો ખો ટુર્નામેન્ટમાં ભાગ લેવા વડોદરા રેલવે સ્ટેશનથી રવાના થયા હતા સિક્સ સિનિયર નેશનલ એવો છે કે ત્યાં ગોલ્ડ મેડલ આવે અને અમે એના માટે પંદર વીસ દિવસથી કેમ્પ ચાલે છે સવાર સાંજ એમાં ખૂબ મહેનત કરી છે અને અમારો પ્રયત્ન બહુ સારો રહેશે ત્યાં અમે એવું ઈચ્છીએ છીએ કે બહુ સારું રમીએ આખી ટીમ અમારી એક જ ઈચ્છા છે કે જે ગુજરાત છોકરાઓ છોકરીઓ જે મહેનત કરી છે અને એ સારા રીતે ઉપર જઈને મેડલ લાવે ગોલ્ડ લાવે એ જ અમારી આશા છે અને એ જ અમારું ગુજરાતનું ગૌરવ રોશન કરે આ અમારી પ્રાર્થના છે ઈચ્છા છે મહેનત અમારી તો છોકરાઓ પાસે